મદ્રાસ કાફેની બધા ફૂડ, એવરી ફૂડ બહુ જ Tasty હોય છે.
જેમ કે આની ચીઝ બટર પાઉંભાજી છે, સ્પેશિયલ ફ્રાય છે, મદ્રાસ ફ્રાય છે આ, અને તેમનો બટર પેપર પણ ખૂબ સારો હોય છે.
અમે મદ્રાસ કાફેમાં 6થી 7 વર્ષથી આ ઢોસાનો ટેસ્ટ લઈ છીએ અને ક્વોલિટી એની એક નંબર છે.
Hi everyone, I come with a new blog. MadrasCafe in the Gondal, most popular, high most popular StreetFood in the Gondal. તો મિત્રો, આજે એક નવા જ વિડીયો સાથે તમને લઈને આવી ગયો છું, જે આ તમે જોઈ શકો છો કે જે MadrasCafe આ ત્રણ ત્રણ જે સેટઅપ છે એમાં છે Dhosa છે, પછી ચાઇનીઝ છે અને પાઉંભાજી, જે એની વાનગી છે ખૂબ જ Tasty હોય છે. લોકો દૂર દૂરથી ટેસ્ટ કરવા માટે આવતા હોય છે. તો આપણે હવે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's the blog.
આપણું જે સેટઅપ છે Gondal માં એ સંગ્રામજી હાઈસ્કૂલના ગેટની બાજુમાં છે. અને આપણી જે સ્પેશિયલ આઇટમ છે એ તમને હવે હું તમને બનાવીને દેખાડું છું કે મૈસૂર મસાલા કેવી રીતે બને છે એ તમે જોઈ લ્યો. બટરમાં જ બનશે સ્પેશિયલ આઇટમ, બટર ભરપૂર હો. મીડિયમ તીખું તમે કયો એવી આઈટમ બનાવી દેશું અમે. આ છે મૈસૂર મસાલા બટરમાં સ્પેશિયલ અમારી જે આઈટમ છે એ સ્પેશિયલ રેગ્યુલર માટે ભલે ને ઓમે ભલે, પાર્સલમાં અવેલેબલ છે. ટેબલમાં બેસીને જમવું હોય તો એ છૂટ, તમને જેમ મજા આવે એમ. પાર્સલ કરીએ છીએ આપણે સિલ્વર પેકિંગમાં, જોઈ લ્યો. આ મૈસૂર મસાલા Dhosa જે અમારું પાર્સલનું છે એ અમારે અવારનવાર આવતા જ હોય પાર્સલના, અને ઝોમેટોમાં પણ ચાલુ છે અને આમાંય ચાલુ છે રેગ્યુલર. આપણો મૈસૂર મસાલા પેકિંગ તમે જોઈ લીધું. હવે હું તમને નેક્સ્ટ મારી આઈટમ છે મૈસૂર મસાલા ફ્રાય કઈ રીતે બને છે ને એ હું તમને તમારી સાથે શેર કરું છું. અને આ મૈસૂર મસાલા ફ્રાય છે જે ટેસ્ટ કરવા લોકો દૂર દૂરથી અમારી ત્યાં આવે છે. હવે આ તમે જોઈ લો મૈસૂર મસાલા ફ્રાય.
આપણે જે આઈટમ જોઈ લીધી તમે અને એમાં અમૂલ બટર આપણે નાખ્યું છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા આપણે. જોઈ લ્યો તમે, આ મૈસૂર મસાલા ફ્રાયમાં બટર કેટલું નાખી છે. એમાં આવે છે ડુંગળી, ટમાટર, શિમલા મિર્ચ, સ્પેશિયલ મસાલા, સાથે ધનિયા તો ફરી ગયો ભાઈ. જોઈ લ્યો આપણી ક્વોલિટી અને ક્વોન્ટિટી, કોઈ પણ પ્રકારની આપણે કોમ્પ્રોમાઇઝ કરતા નથી. જોઈ લ્યો આ અમારી મૈસૂર મસાલા ફ્રાય ક્વોલિટી અને ક્વોન્ટિટી. તમે પણ એકવાર અહીંયા અમારી ત્યાં વિઝિટ કરો, કોલેજ ચોક સંગ્રામજી હાઈસ્કૂલની બાજુમાં MadrasCafe. આપણું હવે બીજું સેટઅપ અહીંયા બાજુમાં છે, ચાઇનીઝનો વિભાગ. અને હવે એની તમે ક્વોન્ટિટીને જોઈ લ્યો. હું અત્યારે વેજ પુલાવ બનાવું છું, જોઈ લ્યો તમે આ કઈ રીતે બને ને એ જોઈ લ્યો. આ ચાવલની ક્વોલિટી ખાલી જોઈ લ્યો, એકદમ મોટી સાઈઝના. આ વેજ પુલાવ, એમાં આવે છે લીલું લસણ, અને આ તો પ્રખ્યાત જ હોય, બધાને ખબર જ હોય. આ છે વેજ પુલાવ કમ્પ્લીટ. આપણા વેજ પુલાવની ક્વોલિટી તમે જોવો, આ મહિલા પુલાવ તમને મોટી મોટી હોટલમાં તમને ક્યાંય જોવા નહીં મળે. જોઈ લ્યો તમે આપણે વેજ પુલાવની આઈટમ. આપણું આ ત્રીજું સેટઅપ છે પાઉંભાજીનું. જોઈ લ્યો તમે આ પાઉંભાજી કઈ રીતે બને નહીં તમે જોઈ લ્યો. આ તમારી સાથે અમે શેર કરી છે, લાઈવ પાઉંભાજી જ બનશે આવી રીતે. તમે ગમે ત્યારે આવો ને ત્યારે લાઈવ પાઉંભાજી જ મળશે. પાઉં અમારે જે છે એ પ્રીમિયમ ક્વોલિટીના છે, એકદમ દબાવી દેવાની છૂટ, તો આ સીધા થઈ જાય. જોઈ લ્યો, એકદમ તાજે તાજા પાઉં. આવા પાઉં તમને Gondal માં ક્યાંય નહીં મળે.
એ અમારી સુપર ક્વોલિટીની ભાજી જોઈ લ્યો, બટરમાં A1 premium બટરમાં.
Manchurian gravy, pulao, Mysuri Dhosa taste કર્યા છે, જે અમને બહુ જ સરસ લાગ્યા. મદ્રાસ કાફેની બધા ફૂડ, એવરી ફૂડ બહુ જ Tasty હોય છે, જે અમે વીકમાં 2થી 2 વાર તો આવીએ જ છીએ. જે ક્યારે મહેમાન આવે તો અહીંયા જ લઈને આવીએ છીએ. અહીંના ફૂડ બધા Tasty હોય છે અને હેલ્ધી હોય છે.
બહુ મસ્ત વાનગી હોય છે. મૈસૂરી Dhosa, ફ્રાય Dhosa, પેપર Dhosa મસ્ત હોય છે. તમે પણ આવો વાનગીનો ટેસ્ટ લેવા, બહુ મસ્ત ટેસ્ટ હોય છે.
મદ્રાસ કાફેમાં અમે અવારનવાર આવી રહ્યા છીએ. અમે લગભગ 9થી 10 વર્ષથી અમે અહીંયા કસ્ટમર છીએ અને ફેમિલીમાં અને બર્થડે પાર્ટી હોય કે ફ્રેન્ડ સાથે પણ અમે અહીંનો લુત્ફ ઉઠાવીએ છીએ. જેમ કે આની ચીઝ બટર પાઉંભાજી છે, સ્પેશિયલ ફ્રાય છે, મદ્રાસ ફ્રાય છે આ, અને તેમનો બટર પેપર પણ ખૂબ સારો હોય છે. અને તમે પણ આવો, ચોક્કસ પધારો અને ફેમિલી સાથે આવો.
અમે મદ્રાસ કાફેમાં 6થી 7 વર્ષથી આ ઢોસાનો ટેસ્ટ લઈ છીએ. આવું એ સરસ છે અને ક્વોલિટી એની એક નંબર છે.
હું અહીંયા ગોંડલમાં આવ્યો છું, સંગ્રામજી હાઈસ્કૂલની બાજુમાં MadrasCafe કરીને એક જગ્યા છે. એ ડીશ બહુ સારી બનાવે છે અને એમના Dhosa તદ્દન સારી વાનગી છે ખાવામાં બેટર.
આપણું જે એડ્રેસ છે સંગ્રામજી હાઈસ્કૂલના ગેટની બાજુમાં આપણે MadrasCafe, જોઈ લ્યો તમે. સંગ્રામજી હાઈસ્કૂલનો ગેટ તો આપણે જોઈ લીધો, હવે એક જે એની બાજુમાં આપણો ત્રણેય સેટઅપ બાજુમાં જ છે, જોઈ લ્યો તમે. હવે મદ્રાસ કાફેમાં તમે એકવાર અમારી ત્યાં વિઝિટ કરો, અવશ્ય તમે એકવાર ટેસ્ટ કરો, પછી તમે કહો અમને કે કેવી ક્વોલિટી છે અને કેવી આઈટમો છે. એકવાર જરૂર વિઝિટ કરો.
Audio Jungle.